ત્યારે હાલ અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ છે અને થોડો તડકો પણ જોવા મળી રહ્યો છે, પરંતુ વરસાદ જેમ જેમ દિવસ પસાર થશે તેમ તેમ અમદાવાદમાં પણ વરસાદ જોવા મળશે. તો આપ દરિયાઈ પટ્ટો આપ જોઈ રહ્યા છો, હાલ વેરાવળમાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. હવે આ બપોરે 4 વાગ્યાનો સમય છે ત્યારે આપ જોઈ રહ્યા છો મધ્ય ગુજરાતની સ્થિતિ. મેં જે રીતે કહ્યું હતું કે જેમ જેમ દિવસ પસાર થશે તેમ તેમ અમદાવાદ પર ભારે વરસાદ જોવા મળશે. તો આપ જોઈ રહ્યા છો અમદાવાદ પર શું સ્થિતિ છે અને ખાસ કરીને આ દરિયાઈ પટ્ટો, કારણ કે ત્રણ સિસ્ટમ થંડરસ્ટ્રોમ સિસ્ટમના કારણે હાલ વરસાદી માહોલ રાજ્યમાં સાર્વત્રિક જોવા મળી રહ્યો છે. તો કચ્છમાં પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો આપ જોઈ રહ્યા છો મધ્ય ગુજરાતની સ્થિતિ અને ખાસ કરીને અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ નોંધાઈ શકે છે. ભાવનગરમાં પણ ભારે વરસાદ હશે, બોટાદમાં ભારે વરસાદ, ધોળકા, નડિયાદ, અમદાવાદમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે.